જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી કાંધાસર કૃષિ વિજ્ઞાન કેન્દ્ર અને મૂડી ખેતીવાડી શાખા દ્વારા ગામડે ગામડે ખેડૂતોને ખેતીલક્ષી માહિતી મળે તે હેતુથી વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન અંતર્ગત ધર્મેન્દ્રગઢ રામજી મંદિર ખાતે ખેડૂત બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખેતી નિષ્ણાંતો દ્વારા વિવિધ માહિતી આપવામાં આવી હતી.
મારું નામ મટુડિયા રાજુભાઈ દેવજીભાઈ છે. હું સડલા ગામનો સરપંચ છું. અમારા ગામના જે રાકેશભાઈ જે પક્ષી પ્રેમી છે તે આપણા રાષ્ટ્રીય પક્ષી મોરની સારી સેવા કરી રહ્યા છે. અમારા ગામમાં પહેલાં મોરની સંખ્યા 3થી 4 જ જેવી હતી. હાલ રાકેશભાઈના પ્રયત્નોથી હાલ મોરની સંખ્યા 50થી 60 જેવી થઈ ગઈ છે. આવી જ રીતે જો દરેક યુવાનો રાષ્ટ્ર પ્રત્યે પ્રેમભાવ દર્શાવે અને જો આવી સેવાકીય કાર્ય કરતા રહે તો દેશ માટે અને યુવાધન માટે સારી પ્રેરણારૂપ છે. અને હાલ ચોમાસાની સિઝન ચાલી રહી છે, તે દરેક યુવાનોને મારી નમ્ર વિનંતી છે, એક યુવાન દીઠ 2 વૃક્ષો વાવો તો આપણા માટે અને કુદરત વાતાવરણ માટે પણ યોગ્ય ગણાય, એવી મારી દરેક ભાઈઓ અને બહેનોને નમ્ર વિનંતી છે.
મારું નામ બોસિયા રાકેશભાઈ લખમણભાઈ, ગામ સડલા. હું ત્યાં અવારનવાર જાતો તો મોર ત્યાં હતા, તે મને એવો વિચાર આવ્યો તો હું મોરને ચણને એવું નાખવાનું જાઉં છું. રોજાને 15થી 20 કિલો અનાજ લઈ જાઉં છું અને 5:30થી 6ના ગાળામાં જતો રહું છું. પહેલાં જાતો ત્યારે 4થી 5 મોર હતા, અત્યારે હાલમાં 40થી 50 મોર છે.